હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ રહેવાનું. ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો અટાણે મિત્રો આપણે આવી ગયા ઊંચા કોટડા હાવ. તો હમણાં તમને ઊંચા કોટડાનું મંદિર પણ બતાવું ને દરિયામાં પણ આપણે જવાનું છે આંટો મારવા. હાલો, જો આ મંદિર છે ઊંચા કોટડાનું, જે આ રહ્યું ને મેન ચાઉંડામાનું મંદિર છે. ને આપણે અટાણે અહીંયા ઊભા છીએ એટલા દૂર. આ બધા બાવળિયા, અહીંનો આ ટાવર છે. આપણે જવું હમણાં દરિયામાં. અહીંયા હતા હમણાં ભૂરણા. તો જો આપણે હાલ્યા જઈએ છીએ દરિયામાં અટાણે. બહુ આઘો નથી દરિયો હવે, હા અહીંયા નજીક જ છે. વિડીયોમાં બન્યા રહો. આપણે દરિયાનો વ્યૂ બતાવું તમને હમણાં. આવા કંઈક કેળા છે કે આવા કેળામાંથી જવાનું હોય દરિયામાં. આપણે આપણે આવી ગયા દરિયામાં દોસ્તો. આ છે ચામુંડામાનું મંદિર ને આ બાજુ છે બધી જગ્યા માતાજીની. આ દરિયો આખો જોવો આમ તમે, માણસો પણ છે દરિયામાં અટાણમાં. ને અહીંયા જો કે બે વાણ પીડા, વાણ જો આ વાણ છે બે દરિયામાં, જોઈ જવો તમે, છે બે વાણ. એકદમ શાંતિ હાવ. જવો આમ દરિયો ભર્યો આખો પાણીનો. અહીંયા આવીને એકદમ શાંતિ હાવ વાતાવરણમાં. વ્યૂ કેવો આવે મિત્રો, પાછળ પાણી, બે વાણ, ઠંડી પડે હો મિત્રો અહીંયા બહુ. જો ઓલા બે વાણ છે એ કેટલા શેટા છે, આપણે કરી લઈ ઝૂમ. અને જો આ ઝૂમ કીરા આપણે બે નજીક આવી ગયા વાણ, જઈ જવો. આ છે ઓલા મચ્છી મારવા જાય ને એ વાણ. આ નજર પૂગે તમને ના લગન પાણી પાણી.
દી ઉગી ગયો એટલે પ્રકાશ પડે પાણીમાં. જવો અહીંયા અહીંયા એક ભાઈ ઊભા છે દરિયામાં. આ બાજુ હે માતાજીની બધી જીગા.